Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 18 my report, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 18 છે my report, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરીએ તો તમારી શાળામાં સ્વાતંત્ર્ય દિન, બાળમેળો, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, શિક્ષક દિન જેવી ઉજવણીઓ થતી હશે. ગામમાં હોળી, દિવાળી અને ઘરમાં કથા, પૂજન અને તહેવારોની ઉજવણી પણ થતી હશે. આવી ઉજવણીમાં તમે ઉત્સાહભેર ભાગ પણ લેતા હશો. અહીં તમારી આવી વિવિધ ઉજવણીમાંથી કોઈ એક ઉજવણીમાં તમે શું શું કર્યું, તમને કઈ કઈ બાબતો જાણવા મળી તેવી દરેક બાબતોને સમજાવતો અંગ્રેજીમાં સરળ અને સાદો એક રિપોર્ટ અહેવાલ લખવાનો છે. આ અહેવાલમાં ખાસ તમે શું કર્યું તે અગત્યનું હોવું તે લખશો. તમે અંગ્રેજીમાં લખેલા રિપોર્ટ તમારા મિત્રોને વાંચી સંભળાવો અને મિત્રોને રિપોર્ટ પણ વાંચશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રિપોર્ટ આપણે જે લખવાના છીએ તે છે Report writing on Teachers Day celebration in my school, જેમાં reported by Sangeeta Chaudhary, Shri Kanya Primary School, Rajpipla, Narmada, 6 September 2024. બરાબર. હવે આપણે રિપોર્ટ લખવાના છીએ એની વાત કરીએ તો અહીંયા આપણે રિપોર્ટ લખેલો છે કે Teacher Day is a celebration on 5 September every year on the occasion of birthday anniversary of Dr. Sarvepalli Radhakrishnan. Like every year, there was small function organized in our school. Our school was beautifully decorated with flower and balloons. Their program was started at 11 a.m. The headmaster gave a brief speech on Dr. Sarvepalli Radhakrishnan and explained the importance of Teachers' Day. Some students also delivered a beautiful speech on Teachers' Day. We gave give flowers to all the teachers and headmaster. Then our school student played a role of Teachers' Day and song to other students. The whole day passed with great joy and different experience. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહેવાલ છે લખી શકીએ છીએ. ખાસ અહીંયા અહેવાલ લખ્યા પછી આપણે સહી વિદ્યાર્થીની કરવાની છે, એટલે કે તમારી, પછી વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરાવવાનું ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.